ગુરુ અને શિષ્ય પરંપરા ભારતમાં કેટલાય વર્ષોથી અવિરતપણે ચાલી આવી છે. આપણી સંસ્કૃતિમાં સૌથી મહત્વનું પાસું ગુરુ શિષ્ય પરંપરા છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો પોતપોતાના ગુરુના સાનિધ્યમાં પૂજા અર્ચના કરે છે.
સુરતના હજીરા પાલ રોડ ખાતે આવેલા અટલ આશ્રમ સુરતના લોકો માટે કોઈ તીર્થસ્થળથી ઓછું નથી. આર્થિક પાટનગરી સુરતમાં અલૌકિક ઉર્જા આપનારા આશ્રમની સ્થાપના મહંત બટુકગીરી બાપુ દ્વારા કરાઈ છે. આ વિશાલ આશ્રમ મંદિરોની સ્થાપના કરનારા મહંત બટુકગીરી મોટી સંખ્યામાં લોકો પોતાના ગુરુ માને છે. મહંત બટુકગીરીએ ગુરુ પૂર્ણિમા અંગે જણાવ્યું હતું કે શિષ્યના અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાપુરુષ છે તેમ જણાવ્યું છે.
આજ મિત્રો, ગુરુ પૂર્ણિમાનો પાવન પ્રસંગ પર દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. આપનું જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં તંદુરસ્તી રહે. મિત્રો, ગુરુ પૂર્ણિમા પર્વ એ વ્યાસ પૂર્ણિમા કહેવામાં આવે. આપણે એક વિદ્યાર્થી બનીને જ્યારે સ્કૂલમાં ભણતા હોઈએ તો એ આપણા આચાર્ય ગુરુ છે. ભગવાન કૃષ્ણના પણ આચાર્ય ગુરુ સાંદીપની ઋષિ હતા અને સદગુરુ જે ભગવાન સુધીની મુલાકાત કરાવે, એમ કે છે, ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની કૃપા થાય તો આપણને ગુરુ મળે અને ગુરુ ઉપર પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને એનું અનુસરણ કરીને તો એમ કહે છે કે ભગવાન પણ સાક્ષાત એને દર્શન કરાવે, એ ગુરુ તત્વ છે. આવો, આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે અટલ તીર્થ યાત્રાધામ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
પાલના અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ મહંત શ્રી બટુકગીરી મહારાજના આશીર્વાદથી શિષ્યો ભીડ ઉમટી પડી હતી.